આ કારણ કે હતાડી દીધું બોલ. હાડકા કેમ થઈ ગયા?
હવે સારું છે.
એને અમારે કાણકા કાઢી ને તે સાચી વાત છે ભગત. Family તો આને કહેવાય ડોડો, કારણ કે આ દેશી ડોડા છે ને મજા જ આવ્યા કરે છે. જો ભાઈ કેમ લાગે કેમ આમ દેખાવમાં. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને આપણે ડાયરેક્ટ આવી જાય છીએ મહાદેવના મંદિરે.
હેલો
તો અમારી પાર્ટી બધી આવી ગઈ છે દર્શન કરવા.
હેલો.
પૈસા બીસા મેકે છે અમારી પાર્ટી. હા હા મેકવા પડે. હા હા છે ને ભાઈ મહાદેવના છે ને શણગાર છે ને અઠવાડિયે અઠવાડિયે બદલતો હોય છે. કેમ થઈ ગયું છે કઈ ઘટે નહીં એમ જો.
લે હેલો કરી.
મહાદેવ મહાદેવ. આજમાં જો ભાઈ બાપુ અહીંયા છે ને હાજર નથી.
એટલે આપણે ને બાપુ
અમારા રમેશભાઈ છે ને બધા સાઈન કરી દે છે.
બધા ચીવચું બનાવી દઉં, ચીવચુડા.
વાહ વાહ, જો ભાઈ કેમ પણ હે હજી ઉઘડશે હો.
એ અહીંયા
ચલો
અહીંયા મેન વાદળ જ બાકી રહી ગયો.
હા એ અમારે છે ને કાયમિક આવે હો અહીંયા.
ઘડીક આમ જો હવે.
Family અંદર દર્શન કરી લીધા ને આપણે અહીં છે ને બહાર આવ્યા તો ભોંયરું છે ને ભર્યું છે. કારણ કે છે ને ભોંયરામાં આપણે કાયમિક જતા હોય તો અત્યારે છે ને જો દરિયો ભરાઈ ગયો. આમાં છે ને પાણી છે ને ફૂફાડા મારે છે, એટલે છે ને એની અંદર જવાય એમ છે નહીં. તો હવે છે ને દર્શન કરી લીધા, હવે ડાયરેક્ટ ભાગીએ ઘેરે. Family તો દર્શન કરીને છે ને આપણે ડાયરેક્ટ આવી ગયા ઝૂંપડી. આપણે ઝૂંપડી છે ને અમારે છે ને ઉપલી વાડી કહેવાય, તો ઉપલી વાડીમાં છે ને અમારે ઝૂંપડી છે. તો ઝૂંપડી આવી આવ્યા ને આપણે છે ને આ મેડમ છે ને એ ખેતરમાં ખડ લેતા, તો હું છે ને લેવરાવા આવ્યો છું. કાં એને ગરમી થઈ ગઈ ને પલ્લી ગઈ.
હા,
હું કહું હાલો લેવા મળી, તો કે ઘડી વાર ખમાય કે હું નેતી મને એ કે ગરમી થઈ ગઈ એવું હોય. કાં એને છે ને ગરમી થઈ ગઈ છે. ને તમારે બધાની પાસે છે ને કોમેન્ટ બહુ આવતી કે ભાઈ તમે એ કે ફરાળ ન કરાય કે દર્શન કર્યા વગરના. એટલે છે ને આજ હું છે ને પહેલાં દર્શન કરી આવ્યો, પછી ફરાળ કરશું આપણે. ને બીજી તમને વાત કીધું કે ભાઈ જો અમારે છે ને ખેતરમાં કામ હોય, ખેતરમાં કામ હોય તો કામ કરતા હોઈએ તો બપોર પછી પગે લાગવા જાવ, કારણ કે ધીમા એકવાર પગે લાગવા જવાનું હોય તો હું ડેલી છે ને પગે લાગવા તો જાવ જ છું. તો હું કહું ફરાળ કરીને આપણે પગે લાગી જવાનું હોય, કારણ કે કાયમિક જાતા તો હોય જ. ને બીજી વાત કે ભાઈ આપણે આ માળા, તમારી માળા કેવડી છે? તો ભાઈ હું તમને માળા બતાવી દઉં. જો ભાઈ આ માળા છે ને એવડી છે. આ માળા તાલી છે,
મને નહીં યાદ.
આ માળા છે ને ભાઈ હરિદ્વારની માળા છે. આ માળા છે ને મારા બાની હતી, પણ આપણે છે ને ભાઈ શ્રાવણ મહિનો રહેતા ને શ્રાવણ મહિનામાં છે ને આ માળા આપણી પાસે પોગી ગઈ છે. તો આ માળા છે ને હું કહું આપણે પહેરી લઈએ. તો છે ને આપણે આ માળા પહેરીએ છીએ. ને આ માળા ભાઈ છે ને એવડી છે. તો હું કહું આપણે શ્રવણ કરતા હોય તો આમાં રુદ્રાક્ષ છે, તો શ્રવણ કરતા હોય તો આપણે પહેરવામાં કાંઈ વાંધો નહીં. તો આપણે છે ને પહેરીએ છીએ Family. તો આપણને છે ને હવે ગરમી થવા માંડી છે, અને આપણે દાંતરી પકડીને એટલે ગરમી થવા માંડી, કારણ કે બહુ ગરમી થાય. એ કેતી નહીં હાસું હતું. તો ભાઈ આવી રીતનું છે ને આપણે નેદવાનું હોય. તમે બધા ઘણી કોમેન્ટ કરતા કે ભાઈ નેદવાનો વીડિયો બનાવો, ખેતરમાં કામ કરતા હોય એનો વીડિયો બનાવો. તો ભાઈ છે ને ખેતરમાં આપણે કાયમી કામ તો કરતા જ હોય, પણ કાયમી કાયમી આપણે બનાવતા હોય ને તો કાયમી કાયમી હું બતાવું ને એ વિચારમાં પડી જાય આપણે ક્યારેક ક્યારેક. એટલે છે ને જો ભાઈ આવી રીતનું નેદવાનું હોય, આ હેઠામણ લેવાની છે. બાકી આમાં અંદર તો ખડ છે નહીં, સાહમાં છે એ બધું ક્યાં તો જવાનું. Family ખડ લેતા લેતા છે ને આપણે જો અહીં પોગી ગયા છીએ. હવે એક હોય, બે ને ત્રણ, ત્રણ હોય બાકી રહે છે. ને ખાલી આમ માંડવી તમે જુઓ કેમ લાગે અત્યારે છે ને બધી માંડવી છે ને લીલી સમ રેગી થઈ ગઈ, કપાઈ લીલો સમ થઈ ગયો. અત્યારે લગન વરસાદ નહોતો ને એના કારણે બધું ડીમ હતું, પણ અત્યારે છે ને વાન બદલો થઈ ગયો. આ બધામાં કેવું લાગે લીલું લીલું હરું હરું, કાંઈ ઘટે નહીં. અત્યારે જો ભાઈ તડકો પડતો હોય ને પાછા વાદળા થઈ ગયા. આગળ છે ને ગરમી આમ ફૂલે ફૂલ થઈ ગઈ એવો તડકો હતો, પણ અત્યારે છે ને વાદળા થઈ ગયા. તો આવું વાતાવરણ હોય ને તો મજા આવે કાં ને. આ જો આ પોરો કાઢી જાય, આ હેઠો એટલામાં છે ને નેદી નાખ્યો છે ને આવડે આવો છે ને ઠેક લગન પીડી છે આવડે આવો, એટલે છે ને એ પછી નિરાયતે નાખ્યું.
ખાવું હોય તો મજા તો આવે.
આ બાજુની પીડી ને ઓલી બાજુની પીડી, ને આમાં છે ને વળ વળ ખડ છે ને એ ફટાફટ લેવા મળી. હાલો બપોર થઈ ગયું.
હેઠું નેદવાનું ઉતાવળ ન હોય, વળું નેદવાનું ઉતાવળ હોય.
તો
હેઠું તો બેઠા બેઠા નેદાય.
હેઠો નેદવાનું છે ને કોઈને ઉતાવળ ન હોય. ખેડૂ હોય ને એને હેઠો નેદવાનું ન ઉતાવળ હોય, એને છે ને ખેતર નેદવાનું ઉતાવળ હોય. હેઠો પીડો રહીને તો ચાલે, કારણ કે એ તો ગમે તે દી લેવાય જાય, પણ ખેતરમાં છે ને ખડ હોય ને એ ખડ કાઢવાની ઉતાવળ હોય. તો આપણે છે ને ફટાફટ ત્રણ વેળું છે તો કાઢી નાખીએ. ફેમિલી નેદવાનું હતું એ કામ પૂરું કરી નાખ્યું છે. હવે છે ને ડોડા વાઢવાનું ચાલુ કરી દીધું. જો આમાં છે ને ડોડા વાઢ્યા છે, આમાં બધા જાડા જાડા હતા ને કાલમાં રાખેલા એ બધા છે ને ઉપાડી લીધા છે. મારા બાઈને એને રહેવા દીધા, પણ મેં છે ને આમાં વાઢી લીધા. તો એટલા ડોડા વાઢી લીધા છે આ બે ઓળું માલી. ને પછી છે ને ઓલા પણ એક એક ડોડાનું ઓળું કરી લ્યો છે. સ્પેશિયલ માલને નીરવાથી, પણ આમાં તાક તાક રહેવા દીધા કે એ તાક તાક પાકે તો બાફીને ખાવા થાય, એટલા માટે રહેવા દીધું. તો મસ્ત મસ્ત ભારો બની ગયો છે, તો ભારો લઈને ઉપડી ગયો. ખેતરમાં લઈ ડાયરેક્ટ આવીને આપણે છે ને એટલા જમરૂખ ઉતારી લીધા છે. મેં તમને પહેલાં કીધું ખાવો હોય તો આવી જાજો. તો ભાઈ એટલા જમરૂખ પાકી ગયેલા છે ને હજી છે ને જમરૂખ ઝાઝા બધા પાકી ગયેલા છે જમરૂખની માથે, પણ આપણે ખાલી થોડાક તોડ્યા છે, કારણ કે આપણે છે ને ફરાળનો ટાઈમ થઈ ગયો છે. તો ફરાળ કરવા માટે છે ને થોડાક તોડી લીધા છે. ને અહીંયા જો જમવાની પ્રોસેસર ચાલુ થઈ ગઈ ને વાગી જશે છે 12:30. 12:30માં થોડીક વાર છે, પણ તો અત્યારે છે ને ફરાળ કરી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને અત્યારે ફરાળ કરી લઈએ. ફરાળમાં જો ભાઈ આપણે છે સેવડો, કેળું ને એટલા જમરૂખ. તમારે એટલા બધા જમરૂખ તો નહીં ખૂટે, એક બે ખાઈશું. તો અત્યારે છે ને મસ્ત મસ્ત ફરાળ કરી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને હવે ટાઢો પર થઈ ગયો છે ને આપણે છે ને હવે જવું છે પચ્છન બેનની હલે કા અમારે કુરજીભાઈને ખબર કાઢવા કા.
હા.
તો આપણે છે ને ભાઈ કુરજીભાઈની ખબર કાઢવા જવું છે, તો ફટાફટ છે ને જઈએ. Family, તો આપણે છે ને કુરજીભાઈ ઓલે પોગી જાય છે ને કુરજીભાઈ તો જો આ આ કારણ કે હતાડી દીધું બોલો. હે કુરજીભાઈ, આપણે તો કુરજીભાઈ કેમ છે? સારું છે કુરજીભાઈ?
સારું છે હો.
સારું છે. કેટલા દમણ રોકાઈને આવ્યો ભાઈ?
ત્રણ રમણ.
ત્રણ દમણ ભાઈ રોકાઈને આવ્યા છે. એમ તમે એક છે ને પેલા ખબર કાઢી ગયા, પણ તે દી છે ને એના ઘેરે મેકલી દીધા. ને આમ થાય કાયમી કાયમી ઘેરે મેકલી જ દેતા, પણ કાયમી છે ને આખો દી બાટલા ચડાવવા જવું પડતું. ને આ ભાઈએ છે ને કંઈક હતાડી દીધું છે. દો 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 સાચી વાત છે, કંઈક હતાડી દીધું.
હતાડ્યું કંઈક એને.
અને આમ તો આપણે બીજી માણસો બધે આમ જો ઓલા પણ એક ભાઈ બેઠા છે, અહીંયા બેઠા છે ને અહીંયા જો ભાઈ કેટલા જણા એ ઓહો હો હો હો. જો આલા તો ખાતા ખાતા હાથ ઊંચો કરે. તો ભાઈ આપણે છે ને કુરજીભાઈને છે ને ભાઈ ઉધરા બહુ આવે છે. હા હા કરે છે.
ઉધરા આવે વધારે.
ને આ ઉધરાના કારણે છે ને એ ભાઈને તાવ આવી જાય કા?
દાખલ કરો.
હે
તેથી દાખલ કરવો પડે.
એ દાખલ કરો. પણ આ ભાઈ છે ને આપણે ઘેરે છે, પરબમાં આપણે ઘેરે જ હતા, યાદ જ આવ્યા છે ભાઈ.
હા, ના આપણે આજે તેવા.
ને આ ભાઈને છે ને ભાઈ ઉધરેનું કંઈક સોલ્યુશન હોય તમારી પાસે તો કહેજો. એ ભાઈને છે ને અમારે ઉધરા ભાઈ બહુ આવે ને એને છે ને એક જ ડોક્ટર એવો હે મોવાની અંદર, એ ના જાય ને તારે લગન મેળ નહીં આવતો. બાકી બીજે એક ઠેકાણે છે ને એને સારું જ નહીં થતું. સાચી વાત છે?
હા.
ડોક્ટર નામ શું છે?
થોડી વાર.
જો ભાઈ આપણે ખોડીફાડ છે ને મોવાની અંદર, એ ખોડીફાડ પાસે જાય સિવાય છે ને એ ભાઈને સારું નહીં થતું, કારણ કે અહીં લોકલ દવાખાના ઘણા છે પણ ના તે મેળ ન આવે, એટલે એને છે ને ના જ લઈ જવા પડે. કા હાર્દિકભાઈ? અમારી પાર્ટી છે ને બધી અહીં બેઠી છે. સુનીબેન અમારે છે ને મસ્ત મસ્ત સાપ બનાવીને પાઈ દીધું.
ચા બનાવે તો ઠામડે મારે જ ધોવા પડશે.
હા તો સાંભળા થવાના વાર આવ્યા.
તો.
તો હાલો હવે ભાગવું કે? હાલો તો
આજ રોકાઈ જાવ ને અહીંયા.
કેમ?
રોકા કે રોકાણા અહીંયા.
હું ભાઈ છે ને અહીં કોઈ રોકાનો નહીં, પણ ક્યારેક રોકાય હવે.
તે હવે આજ રોકાઈ જાવ.
હવે આજ ને રોકાવું. હા હા, શ્રાવણમાં હું કોઈને ઓલે રોકાતો નહીં, કોઈને ઓલે ખાતો નહીં, એવું હે.
આ કોઈનું વાલું કાશે બેન નું ઘાસે.
બેનની ઓલે નહીં ખાવાનું,
તે હું તો હંધાઈ કરતા મોટી છે, તું તો નાનો છો હાવ.
એવું કઈ ન હોય, પણ ન મજા ન આવે. આપણે ભાઈ છે ને ના શ્રાવણમાં છે ને ત્યાં ખાતા નહીં આપણે, એને એકટાણું છે ને આપણે ઘેરે છોડાવ્યું. બાકી ફરાળ આપણે ગમે ના કરી લઈએ, પણ એકટાણું છે ને ઘેરે છોડવાનું. એમાં જો કુરજીભાઈ હવે બે કામ હાડકા કેમ થઈ ગયા
હવે સારું હે.
હવે સારું થઈ ગયું છે. કાંઈ નહીં ભાઈ, સોય સારો થઈ જાય છે. હાવ લેવા ગયો કા નહીં સારું થઈ જાય. આ ભાઈને અમારે છે ને
હા, નક્કી પાણો છે.
કેવો પાણો છે?
નક્કી એમ કઈ ન થાય.
એ નક્કી પાણો છે,
અમારે એનો પાણો ખાસાય તે જરી જાય.
એવું છે.
હા.
આ ભાઈ છે ને અમારે પાણકા કાઢી ને જરી. સાચી વાત છે ભગત?
બીક લાગે.
ફેમિલી તો ઘેરે આવી જશે ને. જો ભાઈ મારા ભાઈ છે ને દળનું તાર કર્યું છે, કે દળનું મેચ આવું પેલા.
હા બા,
હા, દવણું તો પછી હું કરું?
લીન જવાનું છે દળનું મેકવા. ને અહીં જો ઓલા આપણે જો કટિંગ કરી દીધું છે સલ્લું, કારણ કે શાક બનાવવાનું હોય ને સાંજે, તો સાંજ આપણે છે ને શાકનું કટિંગ કરવા માંડ્યા છે. તો આપણે છે ને ભીંડી ઉતારી છે, હું તો ઉતારવા ગયો તો ભાઈ ભીંડા ઉતારેલા છે, તો ભીંડાનું કટિંગ કરવા માંડ્યા છે. તો આપણને છે ને ભાઈ સાંજે છે ને ભીંડાનું શાક ખાધું ને એક દી પેટમાં દુખવા માંડ્યું, તમને બધાને ખબર જ છે. તો આજે છે ને ભીંડાનું શાક ના ખાવાનું, આપણા માટે છે ને દોડા તોડવા થવા ખબર
દોઢા એની કરતા વાયુ નહીં કરે.
ના ના એ ન વાયુ કરે, પણ ભીંડા વાયુ કરી દે.
છે કે આ દેશી છે તે નહીં વાયુ કરે હો, દેશી દોડા.
હા નહીં ખાઈશું આપણે ભીંડાનું ખાઈશું, પણ સાઈડમાં રાખશું, કારણ કે ડોડા છે ને ખેતરમાં થોડા થોડા પાકી ગયા છે, તો ડોડાને છે ને વઘારવા છે. તો હું છે ને તોડી આવું ડોડા. ફેમિલી, તો આને કહેવાય ડોડો. જો ભાઈ આમાં છે ને ચેક કરવું પડે, મેં જોયું છે આગળ, તો આમાં છે ને જેવા તેવા દાણા સડી ગયેલા છે, તો આમાં છે ને આ તોડી લેવાનો છે. હા ભાઈ, જો તોડી લીધો છે. ફેમિલી, તો એટલા ડોડા તોડીને આવ્યો છો, આમાં લેવા જેટલા દાણા નીકળે એટલા હાસા. કેટલા નીકળે છે બા?
ઘણા નીકળશે ભાઈ, ઘણા નીકળશે.
હે જો
આ બકને હારા પણ આ તો
એ હારો નહીં એમ કીધો હતો. એમાં બધામાં બડી દાણા છે, શેક કરીને લેવો હું. જો જો ભાઈ દાણા કેમ છે?
હારા છે કોણ માખણ.
આવા હે આમ ટેક ટેક ભૂલી ગયેલા હોય દાણા.
એ તો મેં વગરના, મેં વગરના.
હે હા, એમ પ્રસાદ વગેરે છે ને ભૂલી ગયેલા હોય. ફેમિલી, તો મસ્ત મસ્ત છે ને આપણે ડોડા છે ને આવી રીતના કટિંગ કરીને બાફી પણ નાખ્યા છે. આમાં ધવાડા નીકળે, બાફી નાખ્યા છે. ને એ મારા બા છે ને દૂધ ભરે છે, તો ફટાફટ છે ને ગામમાં જવું પડશે દૂધ દેવા. કા બા?
હા હો ભાઈ,
દૂધ ભરે તો ગામમાં ફટાફટ દૂધ દી, પછી છે ને આપણે શાક બનાવીને છે ને અહીં છે ને ભાઈ રોટલા બનવાનું શરૂ થઈ ગયું છે. એટલા રોટલા બનાવી નાખ્યા. વાહ વાહ ફેમિલી, તો મસ્ત મસ્ત છે ને ભાઈ આપણે જો આવી રીતનું બનાવ્યું છે. જો કેમ છે છટપટતું. હે અહીંયા છે ને મારા બા હાટું છે ને મરચા વગરની લીધું. કા બા?
હા મોવ ખાઉં ભાઈ, હું આ માંદી પડી ગયો.
હા, મારા બા છે ને મોળું ખાય એટલા માટે છે ને એને હાટું મોળું લીધું છે. ને આપણે બનાવ્યું તીખું. કા ટેસ્ટિંગ કરવાના
હા. નહીં હો, મારે તો આનું ખાવાનું છે.
કેમ? જો ભાઈ છે ને ભીંડાનું શાક બનાવેલું છે, ભીંડાની કઢી છે, શાક નથી. તો આપણને છે ને આપી દીધું છે બધું. તો આપણે છે ને ફટાફટ છે ને જમી રહી. મેં છે ને ટેસ્ટિંગ કર્યું ને બહુ મજા આવી, કારણ કે આ દેશી ડોડા છે ને મજા જ આવ્યા કરે છે. જો ભાઈ કેમ લાગે, કેમ આમ દેખાવમાં? હે ભાઈ
હારા છે હો ભાઈ,
કેમ આમ દેશી ડોડા હોય એટલે એમ લાગે કે
દેશી હારા નતા થાય એમ કીધું મેં તને.
હા દેશી ડોડા હોય ને એટલે છે ને મસ્ત લાગે. ને આપણે ભાઈ જો હાથના છે ને આ કેવડાના હાથના છે, ને છે ને મરચાં, ત્યાં છે ભીંડાનું શાક, અહીં છે દૂધ, ને અહીં જો પાણી બાણી બધું આપણે સેટઅપ છે ને કમ્પ્લીટ છે. ત્યાં જો તું દેશી ભીંડો ખા, હા છે ને દેશી ભીંડો ખાય છે. ફેમિલી, તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને અત્યારે છે ને ટપ ટપ આવવા માંડ્યું છે. ને આમ જો વાવાઝોડું ન આવતું એનું ઘેડે થવા માંડ્યું છે બધું. ટાઢો બોળ પવન આવવા માંડ્યો છે ને વરસાદ પણ આવે છે જેવા તેવા સાટા. આમાં ઘડીક વાર તો એમ લાગ્યું આમ વાવાઝોડું આવી જાય એવું લાગે છે. ને અહીંયા જો ચાલુ વરસાદમાં છે ને ભાણા ધોવાનું ચાલુ છે, તપેલા ઘસવાનું. હા એ તપેલા ઘસે છે ને હું છે ને બહાર નીકળું, હું કહું આ એટલું બધું ભડેરાટી કેમ બોલે? પણ હવે છે ને પાછો ધીમો પડી ગયો. અગર છે ને આગળ આમ ટાઢો બોલ ફૂચ્યો હોય આવતો. ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.